પોરબંદર નજીકના રતનપર ગામે પોલીસે દારૂની 96 બોટલ કબજે કર્યા બાદ આરોપીની પૂછપરછ થતાં બોખીરાની વસમીધારા સીમ નજીકથી દારૂનો 204 બોટલ સાથે એક શખ્સ ઝડપાયો હતો. પોલીસે પોણા લાખનો મુદ્દામાલ કબજે કરી બંને આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. પોરબંદર એલસીબીના ઇન્ચાર્જ પીઆઈ આર કે કાંબરિયા તથા સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે રતનપર ગામે સરકારી પ્રાથમિક શાળા પાસે રહેતો રામાખીમા ઓડેદરા નામનો શખ્સ વિદેશી દારૂનો ધંધો કરે છે. આથી પોલીસે દરોડો પાડ્યો હતો, જેમાં વાડીમાં જવાનો કોઈ રસ્તો ન હોવાથી દિવાલ કૂદીને પોલીસ અંદર ઘૂસી હતી, જ્યાં રામા ભીખા હાજર મળી આવ્યો હતો. તેને સાથે રાખીને વાડીમાં તપાસ કરતા ઢાળિયામાં પશુઓના નિરણ નીચે પૂઠાના 8 બોક્સમાં રૂપિયા 28,500ની કિંમતની વિદેશી દારૂની 96 બોટલ મળી આવી હતી. આથી તે અંગે પૂછપરછ કરતા આ દારૂનો જથ્થો તેણે રાણપર ગામના વીરાભાયા કોડિયાતરે આપ્યો હોવાની કબૂલાત આપતા પોલીસે વીરા સામે પણ ગુનો નોંધી શોધખોળ હાથ ધરી છે. ત્યારબાદ રામાની વધુ પૂછપરછ કરતા તેણે એવું જણાવ્યું હતું કે તેને દારૂ આપનાર વીરાએ બોખીરાની વિસ્મીધાર સીમ વિસ્તારમાં આરટીઓ કચેરી પાસે પ્રાથમિક શાળા નજીક વાડીએ રહેતા નિલેશ ઉર્ફે ગોપાલ મસરી ઓડેદરાને પણ દારૂનો જથ્થો આપ્યો છે. તેથી પોલીસે ત્યાં પણ દરોડો પાડતા સેઢા પાસે પથ્થરની આડાશમાં છુપાયેલા 7 બાચકામાંથી રૂપિયા 40,680ની કિંમતની 204 બોટલ દારૂ મળી આવ્યો હતો. આથી પોલીસે નિલેશની પણ ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.